હાલ આવે છીએ અક્ષરધામ, કે જ્યાં ચણીયા ચોળીનું માર્કેટ છે મિત્રો. અને આપણે અક્ષરધામના બિલકુલ સામે એક દુકાન આવેલી છે અને ત્યાં રસવાળો ભાઈ બી છે. અને જો મિત્રો, અત્યારે હાલ આપણે ત્યાં જઈ રહ્યા છીએ એ દુકાનમાં અને દુકાનમાં જે ચણીયા ચોળી છે એ બધું તમને બતાવું. જુઓ મિત્રો, અત્યારે હાલ આ જુઓ. જુઓ જો મિત્રો, આ ચણીયા ચોળી. અને અત્યારે હાલ હું મારી ડોટર અને મારા સન માટે લેવા માટે આવ્યો છું. અને આનું એડ્રેસ છે બિલકુલ અક્ષરધામની સામે દુકાન છે અને જ્યાં રસવાળો બી છે. જો મિત્રો, અને આપણે એમના ઓનરને બી પૂછીએ કે એમનું એડ્રેસ એ કહે છે. બોલો, આનું એડ્રેસ બોલો તમારું.
અક્ષરધામ ગેટની સામે, ક્લોક રૂમની સામે છે આપણો સ્ટોલ.
અને તમારી દુકાનમાં સૌથી રિઝનેબલ ભાવે અહીંયા તમને ચણીયા ચોળી મળશે મિત્રો. હું દરેક દુકાને જઈને આવ્યો, પણ આ દુકાને મને એવું લાગ્યું કે સૌથી રિઝનેબલ ભાવ છે. હાલ આપણે આવે છીએ અહીંયા અને કસ્ટમરનું આપણે રિવ્યુ લઈએ છીએ. જો આપણે આ બેનને પૂછીએ કે તમે ક્યાંથી આવ્યા છો અને શું લેવા માટે આવ્યા હતા અને શું રિવ્યુ છે આ દુકાનનો, એ આપો તમે.
હું વાવોલથી આવેલી છું અને અહીંયા સ્પેશિયલ ચણિયાચોળી લેવા માટે આવી છું. હું આગળ બધી આટલામાં આજુબાજુમાં બધી દુકાનોમાં ફરી, પણ મને આ દુકાનમાં સારું એવું કલેક્શન પણ અને સારા ભાવમાં સારી એવી ચણિયાચોળી મને અહીંયા મળી ગઈ. વેરાયટી પણ સારી એવી અહીંયા ઉપલબ્ધ છે. તમને જેવી વેરાયટી જોઈશે એ બધી વેરાયટી તમને અહીંથી મળી જશે.
તમારો આભાર, તમે જે રિવ્યુ આપ્યો એ બદલ. તો આપણે.